નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ઓક્ટોબર મહિનાની પાંચ જે નવી ભરતીઓની જાહેરાત છે તેના વિશે. મિત્રો, ખૂબ મોટી જાહેરાતો છે જે આ પાંચ નવી ભરતીઓ છે તેની. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, જેથી તમને જે બધી ભરતીઓ છે તેની સંપૂર્ણ માહિતી મળે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ મિનિમમ માંગવામાં આવ્યું છે, એટલે કે દસ પાસ પછી તમારી પાસે જે પણ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટ પોસ્ટ આ જે ભરતીઓ છે તેમાં અવેલેબલ છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો ત્રેવીસ હજાર જગ્યાઓની આસપાસ જે પાંચ ભરતીઓ છે તેમાં થઈને થવાની છે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ઓક્ટોબર મહિનાની જે પાંચ નવી ભરતીઓ છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ઓક્ટોબર મહિનાની જે પાંચ નવી ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, ઓક્ટોબર મહિનાની પાંચ ભરતીઓની વાત કરીએ તો તેમાં પહેલી ભરતી છે તે પોસ્ટ ઓફિસ દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે પોસ્ટ ઓફિસ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક, એટલે કે આઈપીપીબી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવક અને એજ્યુકેટિવ, આ બંને પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ત્રણસો ને અડતાલીસ જગ્યાઓ ભરતી થશે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. ઓકે, અને એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ત્રીસ હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ એ વીસ વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારા મેરિટના બેઝિસ ઉપર તમારું સિલેક્શન થશે. કોઈપણ જાતની એક્ઝામ લેવામાં નહીં આવે, કોઈપણ જાતનું ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે નહીં. ઓનલી ફોર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો એની ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate, age proof, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને બધી જે ભરતીઓ છે તેની બધી લિંક મળી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમે તેના ઓફિશિયલ નોટિફિકેશન ઉપર પહોંચી જશો. તેના પર ક્લિક કરીને તમે તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરીને તમે ફોર્મ સબમિટ કરી શકો છો. અગત્યની તારીખોની વાત કરીએ તો નવ ઓક્ટોબર બે હજાર પચીસથી આ ભરતી માટેના એપ્લિકેશનો શરૂ થઈ ગયેલા છે. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. એપ્લાય એપ્લિકેશન માટેની લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ ઓક્ટોબર મહિનાની બીજી ભરતીની તો આ ભરતી છે તે the Inland Waterway Authority of India દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે the Inland Waterway Authority of India દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો Local Division Clerk, Senior Account Officer, Junior Hydrographic Supervisor.
એમ ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. એપ્લાય કરવા માટેની જે ડેટ છે તે સાત ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધીની છે. આ ભરતી માટે એપ્લાય કરી શકે છે ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા. સેલરીની વાત કરીએ તો તમને પેરામેડિક્સ ટુથી લઈને ટેન સુધીના પેરામેડિક્સમાં પગાર મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તમે અહીં અઢાર વર્ષ તમારા મિનિમમ કમ્પ્લીટ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ તમે પાંત્રીસ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સીબીટી, ઇન્ટરવ્યૂ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બાર પાસ ગ્રેજ્યુએટ, બાર પાસ હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તેવી રીતે ગ્રેજ્યુએટ માટે પણ આ જે વેકેન્સી છે તેમાં જોબ અવેલેબલ છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. એપ્લાય કરવા માટેની જે રીત છે તે સેમ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી હશે, તેના પર જઈને તમે એપ્લાય કરી શકો છો. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટ સાત ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. લિંક તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળીએ ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ ઓક્ટોબર મહિનાની ત્રીજી ભરતીની, તો આ ભરતી છે તે બીએસએફ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, એટલે કે બીએસએફ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો કોન્સ્ટેબલ જનરલ ડ્યુટી જીડી માટેની ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ત્રણસો એકાણું જગ્યા પર ભરતી થશે. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે એકવીસ હજાર સાતસોથી લઈને ઓગણસિત્તેર હજાર સુધી. વધારે માહિતી માટે તમારે નોટિફિકેશન છે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ અહીં તમારા મિનિમમ અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ તમે ત્રેવીસ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે એકસો ઓગણસાઠ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે આ જે એપ્લિકેશન ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો physical standard test, document verification અને મેડિકલ ટેસ્ટ, આ ત્રણ ટેસ્ટ લેવામાં આવશે. હવે આપણે વાત કરીએ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટની, તો તેમાં મેલ માટે જે ક્રાઇટેરિયા છે તે હાઇટ છે તે એકસો સિત્તેર સેન્ટીમીટર છે, વેટ છે તે એઝ પર મેડિકલ સ્ટાન્ડર્ડ અને ચેસ્ટ છે તે એંસીથી પંચ્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ. હવે વાત કરીએ ફિમેલ માટેની ક્રાઇટેરિયન, તો હાઇટ છે તે એકસો સત્તાવન સેન્ટીમીટર, વેઇટ છે તે મેડિકલ સ્ટાન્ડર્ડ ઉપર રહેશે અને ચેસ્ટ તેમને લાગુ પડશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, ડોક્યુમેન્ટને એપ્લિકેશન કરવા માટેની જે રીત છે તે સેમ છે, આપણે અગાઉની ભરતીમાં જોઈ ગયા છે તે રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટ સોળ ઓક્ટોબર બે હજાર પચીસથી આ ભરતી માટેના એપ્લિકેશન શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ચાર નવેમ્બર બે બે હજાર પચીસ સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ ઓક્ટોબર મહિનાની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે રેલવે દ્વારા પાડવામાં બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે રેલવે ટીચર વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે the Chittaranjan Locomotive વર્ક દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર અને પ્રાઇમરી ટીચર, આ બંને પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડ છે તે વોક ઇન છે. ત્યારે તમે ઇન્ટરવ્યૂ માટે જશો ત્યારે તમારે એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે એકવીસ હજારથી લઈને છવ્વીસ હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો તમારા અહીં અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને તમે પાસઠ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈપણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈપણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો એની ગ્રેજ્યુએશન ડિગ્રી અથવા તો ડિપ્લોમા અથવા તો રિલેવન્ટ ડિસિપ્લિનમાં તમારી પાસે કોઈ પણ ડિગ્રી હોવી જોઈએ. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટ અને એપ્લાય કરવા માટેની રીત છે તે અગાઉની ભરતીની જેમ સેમ છે. આપણે જોઈએ અગત્યની તારીખો, તો અગત્યની તારીખોની વાત કરીએ તો વોક ઇન ઇન્ટરવ્યૂની જે ડેટ છે તે દસ નવેમ્બર બે હજાર પચીસ છે, ત્યારે તમારે જવાનું રહેશે. તેના માટેની લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે જે આ ઓફિશિયલ નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી શકો છો. વાત કરીએ ઓક્ટોબર મહિનાની પાંચમી ભરતીની, તો આ ભરતી છે તે ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો M T S, store keeper, engine driver, fireman, unskilled labour એમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે એપ્લાય તમારે ઓફલાઈન કરવાની રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો અઢાર હજારથી લઈને એક્યાસી હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને મેક્સિમમ તમે ત્રીસ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રિટન એક્ઝામ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ ડોક્યુમેન્ટ અને એપ્લાય કરવા માટેની રીત સેમ છે. આપણે અગત્યની તારીખોની વાત કરીએ તો જે ઓફલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટ છે તે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ છે અને લાસ્ટ ડેટ છે તે અગિયાર નવેમ્બર બે હજાર પચીસ છે, ત્યાં સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને જે એપ્લાય આ ભરતી માટેનું જે એપ્લિકેશન ફોર્મ છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ઓક્ટોબર મહિનાની પાંચ મોટી ભરતીની જાહેરાત. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.